પારડી અને દમણ પોલીસે સંયુક્ત ડે કોમ્બિંગ હાથ ધરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. પારડીના બાલદા અને દમણના ડોરી કડૈયા તથા છોટા બિહાર વિસ્તારમાં હાથ ધરાયું હતું ડે કોમ્બિંગ. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક બી એન દવેના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ બી જે સરવૈયા અને દમણ કડૈયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જય પટેલ તથા પોલીસ સ્ટાફ સાથે દમણ તથા પારડી ખાતે સંયુક્ત ડે કોમ્બિંગ રાખવામાં આવ્યું હતું. દમણના ડોરી કડૈયા તથા છોટા બિહાર જેવા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પરપ્રાંતીય મજૂરો રહેતા હોય, આવા મજૂરોના આધાર કાર્ડ, મોબાઈલ તથા તેમની પાસે કોઈ હથિયાર કે માદક પદાર્થો છે કે કેમ તથા તે અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તેવી તમામ માહિતીની ચકાસણી કરવામાં આવી હતી. તેવી જ રીતે પારડીના બાલદા ખાતે કાર્યરત એલએન્ડટી કંપની દ્વારા ચાલી રહેલ બુલેટ ટ્રેનના કામકાજમાં પણ મુખ્યત્વે પરપ્રાંતીય મજૂરો કામ કરી રહ્યા હોય, તેઓની પાસેથી પણ આ તમામ માહિતીની ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત જે ચાલીમાં આ મજૂરો રહેતા હોય તે ચાલીના માલિકોને પણ આ મજૂરો કોઈ માદક પદાર્થો કે હથિયારો સાથે ન રાખે તેવી સૂચના આપવામાં આવી હતી. આમ પારડી અને દમણે સાથે મળી સંયુક્ત ડે કોમ્બિંગનું આયોજન કર્યું હતું.